અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
તો ભંગ લાવ્યો હું શેતરના છેડે જઈને વેચું. સારું ઘેર મૂકી દઉં, મારા કાકો ને બાકો બધા પી જશે. આજ તો શિવરાત્રી હે ને, એટલે શેતરના છેડે બધા આવવાના જ છે. ચાલુ કરી દઉં, પૈસા દીધી વેચવી. યાર મેં શેતરનો છેડો દેખાય ને તો કન જઈને બેસી વેચી એવું. પછી આ વાળા રાયડો બાયડો બધું પડ્યું, બધું પડ્યું, ભલે પડ્યું રહેતું. એ લોકો આમ પીવડે પીવડે આમ ટલ્લી કરી દેવા. આજ તો હમણાં ભોગ જો શિવરાત્રી આવી ગઈ. હા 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 હા, મસ્ત. હા હા, આયરી મારી હારી જગ્યા સાફ કરી દઉં. હા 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 હા, મસ્ત જગ્યા મળી છે સોયડા વાળી. આ જે આવે ને એને પીવડાવી દઉં આજ તો. શાબાશ.
બજાર જવું હે?
ચમ
હા, શંકરના મંદિરે જાવ, દર્શન બર્શન કરતા આવીએ.
દર્શન કરતા હોય પેલી કોક વેચાય છે, કોક બધું કોક વાત હોભળી છે કોક.
ઓવે
શું વેચાય પેલું કોક ધોળું ધોળું વેચાતું હોય છે કે આપણે બધા પીધું નહીં ભાઈ.
ભોંગ યાર,
ભોંગ છે કે બધા પાજો યાર, તમે હંગાત છો તો કોઈ દાડો પીધી નહીં ને.
તમે નહીં પીધી કોઈ દાડો? એટલે ચો ગાડી યાર ઉંમર તમે યાર.
આ લોકો કહે છે કરી કે બહુ મજા આવે કે આમ મોજ આવી જાય કે.
એટલે કોક લઈને તો બેઠો આર્યો.
આવો આવો
અલે
એટલે આ શું લઈને બેઠો હે?
મહેમાન આવો.
આ શું લઈને બેઠા છે?
આ મારી ભંગ
હે,
અલ્યા તમારી એટલે ભાઈ આવું શું છે આ ધોળું ધોળું?
મને લાગ્યું જ કાંક કોક ન્યાળા છે તો ખરું. પીધું નહીં કદી?
એટલે અમે તો કદી પીધું નહીં આવું.
ચમ નહીં પીધું?
એટલે હું લઈને બેઠો આર્યો?
આ ભંગ ભંગ
કેવી કહેવાય આમ ચાખવા જેવી ખરી?
ભોંગ છે. લો, આપણે મેળ પડી ગયો તાણ.
મજા આવી જશે. બેહો તો જો.
ચાખવાના પૈસા નહીં ને પાછા?
ના ના, પૈસા નહીં, તમે બેહો તો ખરી.
આ બે પીવી પડશે.
ના તો ચાલ બેસો મારા માથા પર બેન.
પૈસા નહીં, મફત સેવા કરો કુ.
મફત મફત સેવા કરે શિવરાત્રી.
પછી આ પાછળથી પીને યાર પૈસા માગો તો ના ચાલે.
ના ના, શિવરાત્રી છે ને એટલે બેહો બેહો બેહો.
અલ્યા ભાઈ એ વાત સાચી છે, પણ વાંચો બેઠા છો
પણ ચોક મંદિરે બંદિરે બેહવું પડે ને તમારે હોય તો માયા.
આ તો વગડામાં બેઠો હોય તો મજા આવે યાર.
હારું હેડો ચકાડો અમારે પેલા
વગડા વન વગડે મજા આવે.
આમ બધા જરા લાવજો, હું જોઉં જરા આમ.
આજે ચાખો થોડો.
એટલે આવું શું છે ભાઈ? આ પાણી જેવું આવે
પાણી નહીં,
પીવો, તમે હાલ કહેતા હતા એ ભંગ છે.
આ રીત ભંગ છે,
ભંગ તો
ઓવે પીવો,
આમ કોઈ થાય નહીં પાછું.
કશું નહીં. ભોલેનાથની સેવા કરીએ, ભોલેનાથની સેવા કરવા બેઠા છીએ ખાલી.
જવાબદારી તમારી હો ભાઈ. આ બોલે ના પેલો પ્રસાદ કે આ રહ્યો જ છે.
આ એ આ જ છે, આ એ જ છે.
એટલે આ ભૂડું આમ બોલ કે તાણે બધા જિંદગી પીધો નહીં અમે
લો લગાવો
તો. હાલો હાલો હાલો, મારે
મહેમાન.
તમે પીવો યાર, તમે મોટા હો.
મોન નહીં પીવી. અરે તમે પીઓ, તમે કોક થાય ને તો મારો વાંધો ના
અરે અરે
વાંધો ના આવે. પહેલાં હું જોઈ લઉં તમને.
લો અમન મારવા બેઠા. હેલો અરે તો અમે તો ઘણાય પીધા.
આ તો તમે કીધું છે મને આવું. હા પીવો પાછા, હું પીવું છું. તમતાર પીવો તમતાર બમ બમાઈને. એટલે ભાઈ મિલકો મીઠું આમ તમ આમ તને આમ હવા ચડ્યો, તું એ પી લે.
આ બે થોડી લઈ લીધી એટલે, મેં થોડી લઈ લીધી એટલે.
અલ્યા ભલા મોણા
એ જે લો.
કેવી છે? હારી છે આમ બતા તાન થોડી હેડ.
અસલ અલા બીજી ભરિયાલ ગલાસ ખાલી છે યાર.
હા
અલ્યા થોડો ભર ભર લે ભાઈ, આમ કોઈ થાય નહીં ને.
બસ બસ, કોઈ ના થાય.
ઓલે ઘેર બૈરા ધોકા લે અહીં હમણાં.
ના લે.
હમ એટલે આ જબરી ભોંગ છે મારી બેટી.
આ
એટલે
આ તો
પીઓ પીઓ પીઓ.
હારી લાય.
હજી એક જ સેટ, હજી બીજો લગાવ, બીજો લગાવ, બીજો લગાવ, હજી ત્રીજો.
એટલે લાવો લાવો બીજો પેક મારો.
મારી બેટી અસલ બનાવી હો.
એટલે આ ધોળો ધોળો શું છે આવું?
અલા કેટલા કેનું ભોંગ છે યાર, ભોંગ છે,
એટલે આ પીધું હાલ, પણ આ ધોળો ધોળું મારે બેટું કોઈ ખબર નહીં પડતી.
ભોંગ છે, ભોંગ છે યાર.
એ નહીં, હું શંકરના મંદિરે જઉં, દર્શન કરતા હોઉં.
શંકરના પણ આ ધોળો ધોળો શું છે?
અલા બોંગસી યાર, બોંગ.
હાલ પીધું છે આપણે.
એટલે આ તમે શંકર ભગવાનના મંદિરેથી લાયા કે તમે બનાવી?
હા એ પીધું બનાવી અમે વરિયાળી.
મંદિરેથી તમે ના લાયા પણ
આ મંદિરની જ છે યાર. પણ આ એ આ મંદિરે ગયો આમ વાળીને પછી હું લઈને આવ્યો ભગવાનના તો અહીં
તો તમે કહો હાલ કે બનાવી ને હાલ વાળીને એટલે મંત્રીને લાયા નહીં ને?
મંત્રી ભગવાનની મંત્રેલી.
આ ધોળો ધોળો શું છે?
અલા બોંગસી યાર, તમે કેટલી વાર કહેવાનું, એકલો લપચમ પકડી.
એમ નહીં, આમ હું મંદિર જતા હોઉં પછી આવું દર્શન કરતા હોઉં.
હમ કરતો
દર્શન કરવા જાઉં? હે, દર્શન કરવા જઈએ.
હળો.
આ ધોળો ધોળો શું છે?
અલા બોંગસી યાર, બોંગ બોંગ
એટલે આવું ધોળો ધોળું શું છે?
એટલે લેન ભાઈ તારો ગલાય છે યાર, મારે મંદિર જાવું, મારા મંદિર જાવું મોડું થાય.
બોંગ. આપણે આમ લપ લપ પકડીએ, લપ પકડીએ યાર. જાઓ હેડો, દોડો દોડો દોડો.
આ ધોળો ધોળું શું છે આવું?
અલા બોંગસી યાર, જાઓ.
એમ નહીં પણ શંકરના મંદિરે જઈને આવું હું તો તે બેજો હો.
હા હું એકલો જ છું, હવે એકલો જ છું.
હા હા,
બીજી પીવા તો આવજો.
આ ધોળો ધોળું
હળો ભોંગ છે, હેડો. દોડું દોડું, એકનો એક લપ મંડ્યો ઈ.
પણ હું મંદિરે જતા હોઉં યાર.
પેલું ધોળો ધોળું શું હતું?
એ નહીં યાર, હું શંકરના મંદિરે દર્શન કરતા હોઉં પછી તમને કહું કે ધોળ ધોળ શું હતું યાર.
પેલું ધોળો ધોળું
એટલે હું તમને કહું યાર, ભલા મોણો હેડો નહીં યાર તમે એક તો.
એટલે પેલો ગોડો થઈ ગયો કોક એક તો પાણી જેવું ધોળો ધોળું.
અલા ગોડા તમે થઈ ગયા યાર, હું ઘડી ઘડી યાર ધોળ ધોળ મંડી પડ્યા હોય યાર. હું શંકરના મંદિર દર્શન કરીને આવું પછી તમને કહું.
એટલે આ ધોળું ધોળું પી પીને તો આ મને કોક થવા માંડ્યું, આ પગનો બગદો રે હાથા નહીં.
એ જે ધોળ ધોળ પીધું ને એની અસર છે. તમે કહેતા હતા ને કે ભોંગ તો ધોળ ધોળ શું આવે યાર, ભોંગ
એ ધોળું ધોળું
હોય. પણ હું શંકરના મંદિરે જઈને તમને બતાવું.
એ
એટલે આ ભાઈ
હા જો હા, શંકરના મંદિરે જવું દર્શન કરવા.
ઓમ આવ્યું શંકરનું મંદિર યાર.
ઓમ આવ્યું?
તારા ના ઓમ ના, ઓમ મંદિર ઓમ આવ્યું.
ઓમ નહીં આવ્યું?
પેલું ધોળું ધોળું
પણ મને તો કોકે કીધું કે આ બાજ મંદિર આવ્યું યાર,
ના ના યાર, ઓમ આવ્યું મંદિર. હું આ મંદિર જ જવું દર્શન કરવા.
એટલે પેલું ધોળું ધોળું વેચાય મેલ ને.
એટલે તમે
તો જાવું છે બધાને.
શંકરના મંદિરે જ આવું યાર દર્શન કરવા.
શંકરનું મંદિર ઓમ આવ્યું.
મંદિર તો આમ આવ્યું,
એટલે મને કોકે કીધું કે ઓમ આવ્યું યાર.
પેલું ધોળું ધોળું
ના ના, તમે આ ચોક્કસ
ધોળું ધોળું પહેરણ સારું.
ધોળું ધોળું કોક પાણી જેવું પેલો ભાઈ ધોળું ધોળું વેચે.
હા, તે મહાદેવ મંદિર હોય, એ મહાદેવનો પ્રસાદ હશે,
એ મહાદેવનું મંદિર આવ્યું કે પ્રસાદ લઈને આ તમે.
એટલે તમે ધોળું ધોળું દી આવો છો.
પણ તમે વધારે પ્રસાદ લીધો લાગે.
એટલે આ ધોળું ધોળું હાલે છે.
અલા મને કીધું યાર શંકર ભગવાન મંદિર ઓમ આવ્યું, તમે શું ઓમ લઈને હેડા યાર?
હેલો, હું તમને લઈ જાઉં મંદિરે.
અરે ઓમ આવ્યું ઓમ.
શંકર મંદિર ઓમ આવ્યું.
હેડો, હું તમને લઈ જાઉં દર્શન કરવા.
હેલો, તમે ખાલી ખોટા આવડા રસ્તા ચડી જાઓ.
તમે યાર
એટલે આ ધોળું ધોળું વેચે છે.
એટલે તમે પ્રસાદ લીધો યાર.
પ્રસાદ કહેવાય એને, ધોળું ના કહેવાય.
ધોળો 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 પ્રસાદ હોય.
હા, શિવજી નો
એ ધોળો એ શંકરનો પ્રસાદ હો.
હા, મને કોકે કીધું કે શિવજી મંદિર ઓમ આવ્યું યાર.
પ્રસાદ કહેવાય.
શિવ શિવજીનું મંદિર ઓમ આવ્યું.
ઓમ છે, હેડો તમને બતાવું, હેડો.
હવે હું તમને લઈ જાઉં.
હવે ધોળો ધોળો નહીં પીવો પાછું હું.
એટલે યાર ચમ
હા હા,
ના ના, એ તો પ્રસાદ કહેવાય,
પ્રસાદ કહેવાય ને, એ ધોળું ના બોલવું.
એટલે આ ખોપડી ખરાબ કરી નાખી એ ધોળો ધોળો.
કશું ના થાય. અમે તો રોજ પીએ છીએ. હું તો
એમ નહીં,
તારું ખરાબ થઈ જાય હો.
કશું ના થાય.
ના થાય.
તમે આ શંકર ભગવાનનું મંદિર જો આવ્યું મને કહો.
ઓમ આવ્યું ઓમ.
શંકર ભગવાનનું મંદિર ઓમાં આવ્યું પેલા ખૂણામાં.
તો મને એક જણાએ તમ કીધું કે શંકર ભગવાનનું મંદિર ઓમ આવ્યું.
ના, તમે કોકે હમણાં રસ્તે બતાવી દીધું હશે.
તારે ધોળો ધોળો પીવાનું. હું ધોળું નહીં પીતો, હું ચાખું જ છું.
મંદિર આ રહ્યું શંકરનું મંદિર. હા,
ચાખવું છે?
હા, હું પીતો જ નહીં.
ઓયથી જાઓ ને મંદિર આવે.
અલે આ ધોળું ધોળું,
પ્રસાદ કહેવાય એને.
હા, આ પ્રસાદ
અલે આ ધોળું ધોળું
પ્રસાદ છે,
છે, પ્રસાદ.
મારે નહીં પીવું એ યાર.
આવો આવો
એ એ મારી વાત સાંભળો
ભોળાનાથનો પ્રસાદ કહેવાય. કાલે
મારે નહીં.
યાર.
મહાશિવરાત્રી છે ભગવાનની,
અલે આ મારે તો ક્યાં ડોસી બોલશે, પેલું ધોળું ધોળું પીજો હમણાં.
કા કાચું નહીં, આ પ્રસાદ છે.
એ તો પ્રસાદ કહેવાય, પણ તમારે ઓવર ના પીવાય, વધારે ન પીવાય.
તમે જો ધોળું ધોળું પીવા.
એ એ તો પ્રસાદ ને પ્રસાદ રીતે જ લેવાય.
એમ નહીં, તમે મન કહેજો કે
લાવો ભાઈ,
આવો.
શંકર ભગવાનનું મંદિર કેટલે આવ્યું?
શંકર ભગવાન મંદિર ઓમ આવ્યું આ રસ્તે.
બસ બસ. જો આટલી લેવાય, આ પ્રસાદ કહેવાય.
એટલે મન ચમ કોકે કીધું કે ઓમ આવ્યું યાર?
આમ તો ઘરનો સેવાળો આવે દરવાજો,
કઈ બાજુ
લાય હેડો.
ઓમ આ બાજુ ઘેર જવાય.
અલે પેલું ધોળું ધોળું,
આ મંદિર ઓમ આવ્યું.
જીવ ધોળો ધોળો યાર, આ લપ લઈને બેઠા ધોળો ધોળો યાર.
અલે આ મેં આ પ્રસાદ લીધી, બુડો પ્રસાદ આ તો
એટલે આ પ્રસાદ લીધી છે તમે તો.
અલે પણ આવું હોય યાર, ટોટી ઉપર નહીં ધોળું ધોળું કોક
મહાદેવની.
પણ તમે બેહી જાઓ થોડી વાર, પ્રસાદ લીધી છે બે.
પીવડાવ્યું.
એટલે બે આવો કે યાર, જો હેડે યાર તમે.
લે બેહવા ગયા.
આવો આવો, નાખી દીધો.
લે ધોળું ધોળું છે આ તો હજુ.
પણ એમ નહીં, બરાબર શંકર ભગવાનના મંદિરે જવું મારે.
એ ધોળું ધોળું તમે મંદિર જઈશ, વહીથી અંદર જતા રહો, સીધા સીધા જતા રહો, શંકર
એટલે
આ
ભગવાનનું
આ બીજાના તો
બે જણા બહુ પી ગયા લાગે ભોંગ,
મંદિર આવી જશે.
પી ગયા લાગે હ ને, પૂછવું પડશે.
બહુ ભોંગ પી ગયા. આ ચડી જઈ છે એટલા અરે પૂછવું પડશે અમને ગમે તે કરીને.
હવે પૂછવું પડશે, શું કરવું પડશે એને? તાના અમને કહેવું પડશે હવે તાણ.
હા, પેલાને પૂછીએ આપણે ત્યારે એને ખબર હશે પાવાવાળાને.
હા, આમ પેલો શંકરનું મંદિર કે, પેલો ધોળું ધોળું કે સારું, કોઈ સમજણ પડતી નહીં.
હા, એટલે એ વધારે પી ગયા ભોંગ, બીજું કોઈ નહીં યાર.
હા, પૂછી આના છેડો.
હા,
એટલે એ બેસ.
હમ
આ પેલો ભાઈ ધોળું ધોળું મંદિર આમ પેલો શિવજી નું મંદિર ચો આવ્યું કરી,
હા, પેલો શંકર શંકરનું મંદિર કરે હે ને.
પેલું મંદિર આમ છે
એટલે શું કર્યું તે?
એ બધા લગાઈ ગયા, લગાઈ ગયા.
જો, એ પેલું ધોળું ધોળું વેચાય.
કેટલા પાયો
વધારે નહીં, બે બે તતંગ ગળા ઠપકરી ગયા.
એટલે આ આ ગોડા ભૂડા આટલું તો પવાય ને તાણા.
કે આ ભલા આટલું પીવાય? આ તો ભોંગ કે પ્રસાદની રીતે પ્રસાદ લેવાય.
આ ભોંગ કહેવાય
આ તો મગજ
પણ આ તો
તાણા,
ગોડું કરી નાખે. આ લાગે લુગડો, આ તો લુગડો એ ઉતારી દે, ખબર પડે
આ તો બાર મહિનાનો દાડો હ,
તાણા ખબર નહીં પડે, મગજ ગોડું થઈ જાય.
ભોંગ એવી કહેવાય. ભાઈ
આમ જવાનું.
ઓય બેસ તું,
બેસ તું હોય બેસ બુડા, આવી રીતે ના પવાય.
બાર મહિના બાર મહિનાનો દાડો એ વખત આયા એમ કે મારે પીવું હોય
તું
પણ એ તો પ્રસાદ હલાય,
તો મેં તો ઠપકારી દીધા બે બે ગલાસ,
વરસાદ, તું બેસ,
પ્રસાદ હલાય, તું બેસ.
આમ પેલું ધોળું ધોળું આમ
અમે જોઈએ. તું બેસ, તું બેસ,
પણ મેં તો ઠપકારી દીધા.
પણ આવી રીતે ના ઠપકાવાય, કોકના ગોડા કરી નાખે ભોંગ, તને ખબર પડે?
બેસ તું, અમે જોઈએ. પણ બતાવજે ચીવી છે.
તો તમે લગાવશો? લગાવીએ?
ભાઈ પ્રસાદ જ આલજે પાછો.
હા, લગાવી લગાવી પ્રસાદ તો.
ના, આટલી પૈસા તો જોવો જ.
શું હકો તમારે?
આ
બોલો, શું હતું બોલો?
મારે યાર મહાદેવના મંદિરે જવું હોય, કોઈ રસ્તો અમે બતાવતું નહીં.
આ મહાદેવ મંદિર હોય જ છે તમારે.
પેલું ધોળું ધોળું,
શું દોડું દોડું ભલા માણસ, તમે કેટલું ડહી ગયા આ પ્રસાદની રીતે પ્રસાદ લેવાય, તમે ભોંગ વધારે પી ગયા છો.
પણ પેલું ધોળું ધોળું સારું છે.
પણ પણ યાર હું તો મહાદેવના મંદિરે જતો હતો યાર,
હવે મહાદેવના મંદિરે પણ મંદિર હોવામાં આવ્યું, તમે વધારે પી ગયા એટલે અવળે હાડ્યા હો.
ઠપકારી જાવ તમને, ઠપકારી જાવ, ઠપકારી
પણ મને કોકે કીધું કે ઓમ આવ્યું યાર.
ભલે આ માથાકૂટ ભાઈ મેલો કે તમારે ધોળું ધોળું પીવાનું?
લે હોય આવ્યું ના, મેં પ્રસાદ લીધી, પ્રસાદની રીતે પ્રસાદ લેવાય.
એ પ્રસાદ આખી અલગ, આ તો ધોળું ધોળું છે કોક
હા, એ ધોળી પ્રસાદ આવે શિવજીની, ભોળાનાથની.
કરી શિવાભાઈ ની મહાદેવ પેલા ઉપર રહ્યા એ ધોળું ધોળું વેચા હતા.
હા, શિવજી મહાદેવ. હા હા, ભોળાનાથ. હા, એમનો પ્રસાદ એ વેચતા
પણ મારા એમ
લે
નહીં, એમનો પ્રસાદ.
નહીં,
પરાની લે બોળી એ મારે ગળીએ લાગી રે.
એ લ્યો,
અરે ઘડિયાળ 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 હો
એટલે શું કર્યું અમને?
શંકરિયા શંકરિયા
લાગી યાર, મારા મહાદેવના મંદિર જાઓ, મને બતાવો યાર.
અલ્યા
લે
મોમા
ગળીએ ગળીએ લાગી.
એ શું કર્યું?
ટપકારી ગયા બધા, ટપકારી ગયા.
શંકરિયા મોમા
અલ્યા તે હું કર્યું બુડા અમને?
અલ્યા આ ધોળું
અલા
લે
ધોળું,
ભાઈ કે મારે માં પીવું હોય તો મેં બે ગ્લાસ
બળાની લે બોડી
પણ
ઠપકારી દીધા.
મને ગળીએ ગળીએ લાગી રે.
ના લાય બુડા એટલી પ્રસાદ. હાલ તો કઈ તો પેલા અમને સમજાવવા જો હું.
આ ધોળું ધોળું પીવડાઈને.
શંકરિયા મોમા
એ ભાઈ
અરે હાલો લુલુ મોમા.
એ ચૂપ, મહાદેવના મંદિરે જવું મારે.
અરે ઓ આમ સીધો જતો રે કે બુડા.
એ ચૂપ, ધોળું ધોળું.
લે બળાની લે બોડી મને ગળીએ ગળીએ લાગી રે.
લે બુડા, તને શરમ નહીં આવતી? આ બધા પૈ દીધું. આ હવે અમને શું થશે? અમને ચીના લઈ જવાના ઘેર?
તો તો અડધો કલાક દોઢ કલાકમાં ઉતરી જશે.
શંકરિયા
આ મોજ કરો, બાર
શું ઉતરી જશે?
મોમા
મહિનાના તહેવાર છે.
તમાર
મારું હાલુડું મોમા
હું બાર મહિનાનો તહેવાર.
તમાર મોમા હોય નહીં પણ યાર શંકરનું મંદિર કહો મને યાર.
લે બોડી ખવડાવો ને.
તારે લેબોળી ખાવાની છે?
લે બોડી ગળીએ
આ ધોળું ધોળું શું છે?
એ ભાઈ જપો જપો હવે.
લાગી રે.
લે ભાઈ, તે આ બધું આ આટલું બધું ચચર પાલા પવાય કોઈને? આ પ્રસાદની રીતે પ્રસાદ.
મારું હાલુડું મોમા મારું મામા લે
એ હલુ હલુ વાલી આમ જાને તું હલુ હલી
ગજબ બેઇજ્જતી.
બોડી લબડાવું રે.
આ આવી રીતે પવાય?
મારું હાલુડું
લા જાઓ ભાઈ, માર તો કોઈ
આ બધાનું મગજ જતું રે, ખબર પડે
મોમા લે
લા જાઓ, માર તો કોઈ સેવા નહીં કરવી હે
આમાં?
બરાની લે
ભાઈ.
તો શું વેચે છે?
લા ચમ મારા માથે પડ્યા છે. અલા જાઓ, થોડું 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 લેવું હોય.
ધોળું ધોળું આમ ધોળું ધોળું છે.
જાઓ સીધા જતા જતા. હા જાઓ જાઓ જજો, થોડું થોડું.
તું આવું પાઈ તો પછી દોડું દોડું જ કે આટલું બધું પવાય?
અલા આ તો
આ ખબર નહીં પડતી આ આવી રીતે પવાય કોઈને? પ્રસાદની રીતે આટલી ઓમ પ્રસાદ આલવાની હોય, આ પાલું પકડીને
અલા પણ એ લોકો
એમ નહીં, ઉભા રહો ભાઈ,
હપે ઓમ આલવાનું હોય. પણ તું તો પાલા પાલા ચચ્ચર પાલા પાલા મોણા
એમ
પણ એ આ લોકો
ગોડો થઈ જાય.
નહીં તો બોલો, તમારે લડવું હોય તો લડો, મને પેલા મહાદેવનું મંદિર બતાવો મારે તો.
હા
અરે મહાદેવનું મંદિર વાળી
તઈ કની મહાદેવનું મંદિર આવેલું છે, જતા રહો જાઓ.
પણ મન ચમ કોકે કીધું કે ઓમ આવ્યું હોય,
એ તો બધા તો બોલે જાય, એ લોકોને કોમ છે બોલવું. આપણે મહાદેવનું મંદિર આ બાજુ છે.
એ બધા ગોડા હ, આપણો પેણ મંદિર હતા.
તઈ કની મહાદેવનું.
ઓમ આવ્યું
હા જાઓ જજો.
હા તો જતા રહો એ રી બુડો પેલું હમ ધજા ફરક.
હા એમ નહીં, પણ મેં પ્રસાદ તો લીધી નહીં યાર, પ્રસાદ લેવા તો
આ લીધી, બહુ લીધી લીધી હમણાં પાઈ પાઈ
પ્રસાદ હાલ તો પીધી હે મેં પાઈ પ્રસાદ બહુ પાઈ. ઈ કને એ મળે.
પીધી મેં મેં પીધી
પીધી. આ કોકને મળશે
હા એ મળે.
મળશે.
નવી.
હા એ મહાદેવના મંદિરે એ વરિયાળી બળી નાખીને વાટેલી બનશે.
હા માં આવું વળતા રાખજો હો ભાઈ, ના
હા જો પીઓ પીઓ.
આ બધી છે.
મળે તો હું આવી પાછો.
હા હા એ પેણારી મંદિર મહાદેવે હર મહાદેવ.
એ હારું હા જતા રહો. હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હા ઉડા આવી રીતે ખબર પડે તને?
હર હર.
હે કોઈ ખ્યાલ આવે? આ આવી રીતે પીવડાવાય બધાને? આ બધા ગોડા થઈ જાય, આ મગજમાં ચડી જાય ને તો ગોડું થઈ જાય મોણ.
લા જાઓ બાપા, માથું નહીં પીવી. એક તો વળી બાર મહિના ત્યાં
તારે તો પીવાની એ પણ તને કોણ પીવાનું કે?
પણ બાર મહિના તહેવારના દાડે મારા આવવાનું, તમે બધા પીવડાવવાની અને બધા મારા બધા બોલો બોલ તમે બોલવાનું વાપરવાનું યાર.
પણ તને કને કીધું તું હોય આવજે પીવડાવવા? તારે તો કહેવાનું આવતું તું હોય કે બધા પીવા આવે એમ. તું બનાવીને બેઠો મહાદેવના મંદિરથી લઈને આવ્યો હન.
મારે નહીં કરવું. મારે મહાદેવના મંદિરથી લઈને આવ્યા, વાત તમારી સાચી.
આવી રીતે પીવડાવાય કોઈને?
અલા પણ એ લોકો કહેતા હતા કે અમે પીવું પીવું તો મેં તો પીવડાવી દીધી.
પણ આવી રીતે કોઈ દાડો ના પીવાય, કોઈ દાડો કોઈને પવાય ના. પ્રસાદની રીતે પ્રસાદ હોય, ખબર પડે કોઈ?
આ પ્રસાદમાં પણ પી પણ બાર મહિનાના તહેવારનો દાડો હતો ને મેં તો
પડતી નહીં આવી રીતે ચચાર પાલા ના પીવડાવાય. એટલે પણ પ્રસાદની રીતે પ્રસાદ હોય, બીજું કોઈ ના હોય.
ગળીએ ગળીએ
મેં તો એની
સમજ પડે?
લાગી રે.
આ લેબોળો આવ્યો પાછો લ્યો.
શંકરિયા મામા મારું
હટ તારું ભલું થાય બાપ.
આ લેબુડાથી તો હું કંટાળ્યો હોય મને જવા
હાલુડું મામા
અલા હેડ ભાઈ, મારા બાપ.
દે, તું એ હેડ લે. ખબર નહીં પડતી આવી રીતે પાયા.
શંકરાની લેબોળી લાગી રે શંકરિયા મોમા, શંકરિયા મોમા, મારું હાલુડું મોમા.
હે
મારા પાટણની બધે ચર્ચા.
જય માતાજી મિત્રો, અમારી રાજા ચામુંડ પાટણ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મહાદેવજીની શિવરાત્રિનો પ્રસંગ આવતો હોય, દરેક મંદિરે માતા મહાદેવનો પ્રસાદ મળતો હોય છે, તો પ્રસાદની રીતે પ્રસાદ લેવો. કોઈએ આવી રીતે અમે મનોરંજન માટે જ બનાવેલો આ વિડીયો, પણ આવી રીતે કોઈએ ભોગ ના પીવી, જેથી કરીને તમારા મગજ પર ચડે તમને કોઈ તકલીફ થાય એવું કામ ના કરવું. પ્રસાદની રીતે પ્રસાદ લેજો. હર હર મહાદેવ.
હર હર.